પાલનપુરના રાજગડી વિસ્તારમાં આવેલ સીટી હાયર સેકન્ડરી સ્કૂલના વિદ્યાર્થીઓને વિદ્યાર્થીઓ દ્વારા રસ્તા ચક્કાજામ કરવામાં આવ્યા. સીટી હાયર સેકન્ડરી સ્કૂલ અને નૂતન હાઈસ્કૂલની આગળ જ કચરાનો મોટો ઢગ ખડકાયો છે. અવારનવાર રજૂઆતો કરવા છતાં પણ તેનો કોઈ નિકાલ આવ્યો નથી. નગરપાલિકા, નગર સેવકો, કલેક્ટર અને મુખ્યમંત્રીશ્રીને પણ ફરિયાદ કરવામાં આવેલ છે. આ દિન સુધી આ કચરાના ઢગ અહીંથી હટાવતા નથી. સમગ્ર વાતાવરણ ગંદકીમય બનવા પામ્યું છે. નાના ભૂલકાઓ રોગચાળાનો ભોગ બને એવી પરિસ્થિતિ નિર્માણ થઈ છે અને અગાઉની બોડીને પણ આ બાબતે જાણ કરી હતી. અત્યારે પણ આ બાબતે જાણ કરવા છતાં કોઈપણ જાતની કાર્યવાહી કરવામાં આવતી નથી, જેને લઈને શાળાના ભૂલકાઓ, વાલીઓ અને સ્થાનિક રહીશોને અહીંથી નીકળવું ખૂબ જ મુશ્કેલદાયક બન્યું છે. અવારનવાર રજૂઆતો કરવા છતાં કોઈ પરિણામ ન આવતા શાળાના આચાર્ય અને બાળકોની ધીરજ ખૂટી જતા પોતાનો ચાલુ અભ્યાસ છોડી તેઓ રસ્તા ઉપર ઉતરીને ચક્કા જામ કરવામાં આવ્યું હતું. આ બાબતે ચીફ ઓફિસર, પ્રમુખ અને રેલવે સ્ટેશન ચેરમેન ગંભીરતા દાખવીને તાત્કાલિક અસરથી ગેરકાયદેસર ગંદકીનું સ્ટેન્ડ જે બનાવી છે તે દૂર કરાવે. સમગ્ર વિસ્તારનો ગંદો કચરો સફાઈ કર્મચારીઓ અહીં જ ઠાલવે, જેને લઈને નાનું ડમ્પિંગ સ્ટેશન બની જવા પામ્યું છે.